નમસ્કાર મિત્રો, આજે જય રાત્રિના કે પછી કોઈ આગળની રાત્રિના હળવદ શહેરમાં આનંદ પાર્ક બેમાં, એટલે આપણી નાલંદા સ્કૂલ છે અને આયુર્વેદિક સરકારી દવાખાનું છે તેની સામેની એક જે શેરીમાં એક મકાન છે. આ બંધ મકાન હતું. ઘરધણી જે છે એ બહાર ગયા હતા ત્યારે કોઈ રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો છે તે ઘરમાં પ્રવેશ કર્યો હતો. આગળનું જે કંઈ તાળું છે એ તોડી અને ઘરમાં રહેલી જે એક સોનાની બુટી છે, સાથે સોનાના પાટલા છે, ચાંદીના સાંકડા છે એ લઈ ગયા છે. સાથે એક ચેકબુક હતી તો એ પણ લઈ ગયા છે. આ બનાવના પગલે પોલીસના જે જવાનો છે તે પણ અહીં સવારમાં ઘટના સ્થળે આવ્યા હતા. એટલે હાલ જે
મારું નામ હિરલબેન પંચોલી. આ મારું ઘર, કાકાનું ઘર છે આ, અને અમે અહીંયા આવ્યા હતા અત્યારે. પછી અમે મહાદેવે ગયા એટલે રસ્તામાં જોયું ઘર ખુલ્લું હતું, તો અમે જોયું તો કાકાને મેં ફોન કર્યો, કાકા તમે તાળું ક્યાં માર્યું? તાળું કે આગલું તૂટલું હતું, તાળું તોડેલું તાળું હતું. પછી અંદર આવીને જોયું તો ઘરમાં થોડુંક બધું રમણ ભમણ હતું, બધું ચેક કર્યું બધું તો સોનાની બુટી છે, ચાંદીને છડા અને પાટલા ગયા, બરાબર. અને થોડુંક બધું વધારે પડતું ગયું અને બીજું વધારાનું હતું એ ફ્રીજમાં મૂક્યું હતું, એ એમને એમ જ રહી ગયું. માતાજીની દયા થઈ ગઈ અમારે.
કાકા ક્યાં ગયા હતા અને ઘર કેટલા ટાઈમથી બંધ હતું?
કાકા કાકા ગયા હતા હરિદ્વારમાં, કાકી ગુજરી ગયા હતા, એના ફૂલ પધરાવા ગયા હતા એ મારા ભાઈ બે. અને અત્યારે થોડા દિવસથી મારા મમ્મીને ઘર રોકાણા હતા અને રવિવારે અહીંયા આવવાના હતા.